સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે એવી બે ભરતીઓ વિશે વાત કરવાના છીએ, જેમાં શૈક્ષણિક લાયકાત છે ધોરણ દસ પાસ, ગ્રેજ્યુએશન, બીકોમ, બીએ અથવા તો B.ED કરેલું હોય તે ઉમેદવારો માટે છે આ ભરતી રહેલી છે. તો આ વિડીયોમાં છે આપણે આ બંને ભરતીઓની ડિટેલમાં માહિતી જોવાના છીએ. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી અવશ્ય બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, પહેલી ભરતીની આપણે વાત કરીએ તો પહેલી ભરતી છે C J L Kotecha Arts and Shrimati S H Gardi Commerce College, Kankanpur ખાતે મિત્રો છે આ ભરતી છે રહેલી છે. ગોધરા, પંચમહાલ જિલ્લામાં છે આ ભરતી રહેલી છે. જગ્યાની વાત કરીએ તો જુનિયર ક્લર્ક માટેની જગ્યા છે, બંને એક એક જગ્યા છે. ઓપન કેટેગરી માટે એક જગ્યા છે અને દિવ્યાંગ ઉમેદવાર માટે એક જગ્યા રહેલી છે. આમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો જે છે માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ અને સાથે સાથે છે કોમ્પ્યુટર વિષયનું જ્ઞાન પણ હોવું જરૂરી છે. જેમ દરેક જે છે જે ક્લાર્કની ભરતીમાં જરૂરી હોય છે તે મુજબ આ ક્લાર્કની ભરતીમાં પણ તે મુજબના નિયમો છે તે રહેલા છે. હવે મિત્રો, આપણે વાત કરીએ તો આ ભરતીમાં છે તે તમને કઈ રીતના આમાં છે તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ જે જાહેરાત બહાર પડી છે તેના પંદર દિવસની અંદરમાં છે તમારે અરજી છે જે છે કરવાની રહેશે. અરજીનું સરનામું તમને આપેલું છે. અરજીમાં તમારે છે ચાલીસ રૂપિયાની જે ટપાલ ટિકિટ છે ચોંટાડવાની રહેશે કવર ઉપર અને છે સ્પીડ પોસ્ટના માધ્યમથી તમારે છે તે આ અરજી છે કરવાની રહેશે. ત્યારબાદ સરનામાની વાત કરીએ તો સરનામું છે C J L Kotecha Arts and Shrimati S H Gardi Commerce College, જે છે કાંકણપુર, ત્રણ આઠ આઠ સાત એક ત્રણ, મૂળ મુકામે કાંકણપુર, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલ ખાતે છે તમારે આ અરજી છે કરવાની રહેશે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો બીજી ભરતી કઈ છે? તો બીજી ભરતી મિત્રો છે શ્રી ગુરુકૃપા કેળવણી ટ્રસ્ટ સંચાલિત હરિઓમ વિદ્યા મંદિર, ભીખાપુર, જે છે છોટાઉદેપુર જિલ્લામાં છે આ ભરતી રહેલી છે, જેમાં અલગ અલગ છ પોસ્ટ ઉપર ભરતી છે અને અલગ અલગ લાયકાત માટે આ ભરતી રહેલી છે.
જેમાં આપણે વાત કરીએ તો બાલ મંદિર પ્રાથમિક માટે છે પાંચ જગ્યા છે, જેમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન અને ચિત્ર માટે PTC અથવા PTC બીએ અથવા તો એમએ બીએસસી અથવા તો B.ED કરેલ હોય તો તે ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. અહીં તમે જોઈ શકો છો, શૈક્ષણિક લાયકાત આપેલી છે. બીજી છે પ્રાથમિક વિભાગમાં છે જે છે પાંચ જગ્યા છે, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃત માટે, જેમાં બીએ અથવા તો એમએ અથવા તો બીએસસી B.ED કરેલ ઉમેદવાર હોય તે આમાં છે એપ્લાય કરી શકે છે. ત્રીજી પોસ્ટની વાત કરીએ તો ઉચ્ચતર માધ્યમિક વિભાગ સાયન્સ વિભાગમાં ભરતી છે, જેમાં ચાર જગ્યા છે અને જેમાં આપણે વાત કરીએ ચાર જગ્યાઓમાં તો તેમાં ભૌતિક વિજ્ઞાન છે, પછી છે રસાયણ વિજ્ઞાન છે અને જીવ વિજ્ઞાન. આમાં આ વિષયોની જગ્યા ઉપર ભરતી છે. એમએસસી B.ED અથવા તો એમએડ કરેલ ઉમેદવાર છે એપ્લાય કરી શકે છે. ચોથી પોસ્ટ છે ઉત્તર માધ્યમિક વિભાગ સામાન્ય વિભાગ માટે ભરતી છે, તેમાં ચાર જગ્યા છે અને તેમાં સમાજ શાસ્ત્ર, તત્વજ્ઞાન, સંસ્કૃત, ભૂગોળ માટે છે એમએ B.ED M Ed કરેલ ઉમેદવાર છે એપ્લાય કરી શકે છે. પાંચમી પોસ્ટ છે એમાં ઓફિસ માટે જે છે બે જગ્યા છે. અકાઉન્ટન્ટ ક્લાર્કની બીકોમ અથવા તો એમકોમ એમકોમ સાથે ટ્રિપલ સી કરેલ ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. અને છઠ્ઠી પોસ્ટ છે જે છે સેવક ભાઈઓ માટેની ત્રણ જગ્યા છે, જેમાં ધોરણ દસ પાસ છે રાખવામાં આવેલી છે શૈક્ષણિક લાયકાત. તો આ પ્રમાણે છે મિત્રો ભરતી રહેલી છે. હવે આ ભરતીમાં તમારે અરજી કરવી હોય તો કઈ રીતના કરી શકો? તો અરજી તમે છે ઈમેલ માધ્યમથી અથવા તો વોટ્સઅપના માધ્યમથી છે દસ દિવસની અંદર તમારે છે અરજી કરવાની રહેશે. દસ દિવસ આ જાહેરાત બહાર પડ્યાના જે છે તમારે અરજી કરવાની રહેશે. અરજી માટે તમને અહીં ઈમેલ એડ્રેસ આપેલું છે, આ ઈમેલ એડ્રેસ ઉપર છે તમે અરજી કરી શકો છો. સાથે સાથે તમને સરનામું પણ આપેલું છે, આ સરનામા ઉપર છે તમે અરજી પણ કરી શકો છો. ઈમેલ અથવા તો તમે છે જે આ જે છે વોટ્સઅપના નંબર જે નીચે આપેલા છે તમે જોઈ શકો છો સરનામામાં, આ વોટ્સઅપ નંબર ઉપર તમે છે તમારું જે છે જોબ પ્રોફાઇલ છે ત્યાં તમારે છે જે છે મોકલવાની રહેશે. ત્યાંથી તમને છે આકર્ષક પગાર ઉપર છે ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે, એટલે કે કોઈ પણ પરીક્ષા વગર સીધી તમારી છે પસંદગી કરવામાં આવશે. તો તમારે ઈમેલ એડ્રેસમાં અથવા તો મોબાઈલ નંબરના વોટ્સઅપ ઉપર છે તમારે અરજી છે તે મોકલવાની રહેશે.